બનાસકાંઠા જિલ્લાની સેવા સહકારી મંડળીઓ, ખેડૂત મંડળી, ફલફલાદી મંડળી, પીડિત મંડળી, શાકભાજી મંડળી તથા તમામ સહકારી મંડળીઓમાં કરેલ ધિરાણની તપાસ કરવામાં આવે તો કેટલીય મંડળીઓના ખોટા વહીવટ બહાર આવવાની સંભાવના દેખાઈ રહી છે. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાની શીયા સેવા સહકારી મંડળીના ચેરમેન, મંત્રી અને સભ્યનું કારસ્તાન ખુલતા ખેડૂતોમાં મચ્યો હતો ખળભળાટ. શિયા ગામની સેવા સહકારી મંડળીમાં લાગવગની જોરે બની બેઠેલા વહીવટ કરતા ચેરમેન તાતિયાણા ગામના ખુમાભાઈ કરશનભાઈ, મંત્રી, સભ્ય મળી સિયા ગામના પાંચ ખેડૂતોની ખોટી સહી કરી બનાસ બેંકની શાખામાંથી રૂપિયા 15 લાખનું ધિરાણ ઘર ભેગું કર્યું. બનાસ બેંકની શાખાના ઇન્ચાર્જ સિનિયર ઇન્સ્પેક્ટરે ત્રણેય સામે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. કાંકરેજના સિયા સેવા સહકારી મંડળીના ચેરમેન, મંત્રી અને વ્યવસ્થાપક કમિટીના સભ્યએ વર્ષ 2020માં પાંચ ખેડૂતોની ખોટી સહી કરી તેમના ખોટા દસ્તાવેજ બેંકમાં રજૂ કર્યા હતા. રૂપિયા 3 લાખ, કુલ રૂપિયા 15 લાખનું વિરાયા પ્રમાકો કુલ રૂપિયા ઉપાડી ઘર ભેગું કરી દીપ્યું હતું. આ અંગે બનાસ બેંકની શિહોરી શાખાના ઇન્ચાર્જ સિનિયર ઇન્સ્પેક્ટર નાણાંની ઉઘરાણી કરી ત્યારે જાણ થઈ સિયા સેવા સહકારી મંડળીના ચેરમેન, મંત્રી અને સભ્યોએ પાંચ ખેડૂતોની ખોટી સહીઓ કરી રૂપિયા 15 લાખ બેંકમાંથી ઉપાડી લીધા હતા. નાશી ભરવાની મુદ્દત પૂરી થયા છતાં નાણાં બેંકમાં જમા થતા ન હતા. આથી બેંકે ખેડૂતોને કુંખરું સંપર્ક કર્યો હતો ત્યારે તેમને જાણ થઈ હતી કે તેમના નામે પિરાશ બોલે છે અને સામે થરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. કાંકરેજ સિયા સેવા સહકારી મંડળીના તાંતિયાણા ગામના ચેરમેન ખુમાભાઈ કરશનભાઈ રબારી, શિયા ગામના મંત્રી સગમાભાઈ મેવાભાઈ રબારી અને તત્કાલીન વ્યવસ્થાપન કમિટીના સભ્ય પ્રકાશભાઈ રૂપાભાઈ સુધારે વર્ષ 2020માં ફરજમાં હતા ત્યારે સેવા સહકારી મંડળી સાથે સંકળાયેલા ખેડૂતો ભરતભાઈ મણાભાઈ પરમાર, સુડાભાઈ ખોડાભાઈ પરમાર, સોમાભાઈ ગોવિંદભાઈ પરમાર, નાગજીભાઈ મણાભાઈ પરમાર અને અમરતજી શંકરજી ઠાકોરની ખોટી સહીઓ કરી તેમના નામનું ખોટું ખોટું બાહેધરી ખત, કુમલાત પત્ર, વચન ચિઠ્ઠી અને ખેતી વિષયક કર્જની શરતોનું પત્રક બનાવ્યું હતું. આ દસ્તાવેજ બનાસ બેંકના ઉણ ગામની શાખામાં એક ખેડૂતના રૂપિયા 3 લાખ પ્રમાણે પાંચના રૂપિયા 15 લાખ ઉપાડી દીધા હતા. આ અંગેની જાણ થતાં ખેડૂતોએ પાલનપુર બનાસ બેંકમાં તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી કરવા માટે અરજી કરી, જેમાં બનાસ બેંકની શિહોરી શાખાના ઇન્ચાર્જ સિનિયર ઇન્સ્પેક્ટર રાયકરણસિંહ ઓબજી ઠાકોરે તપાસ કરતા સમગ્ર કૌભાંડ સામે આવ્યું હતું. જેમણે સિયા સેવા સહકારી મંડળીના વર્તમાન ચેરમેન, મંત્રી અને તત્કાલીન વ્યવસ્થાપક કમિટીના સભ્ય સામે થરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. Bureau report, Ramjibhai Raygor.
હું પરમાર ભરતભાઈ મણાભાઈ, ગામ શિયાનો વતની. અમારા નામે ખોટા ધિરાણ ઉપાડ્યા એ અમને જાણ કરતાં ખબર પડી ખોટી સહીઓથી ઉપડ્યા છે.
ખોટા બોજાના.
હવે પરમાર સોમાભાઈ ગોવિંદભાઈ, પરમાર નાગજીભાઈ મણાભાઈ, પરમાર સુંડાભાઈ ખોડાભાઈ, ઠાકોર અમરતભાઈ શંકરભાઈ, એવા પાંચ નોમો હતા અમે. અને એમને જાણ થતાં અમે બનાસ બેંકના સાહેબોને કીધું કે અમે પૈસા તો લીધા નથી, મને આ જાણ જ નથી. અમારા નિવેદન લીધા સાહેબે શિહોરી બોલાવી અને નિવેદનો ઉપરથી ખરા પોલીસ સ્ટેશનમાં પણ બોલાયા અને ગુનો દાખલ કર્યો. એવી બનાસ બેંકના સાહેબોની તથા પીએસઆઈ સાહેબની ખૂબ ખૂબ આભાર. અમને સાચો ન્યાય મળે એવી અમારી માગ છે. તો બસ.
મારું નામ પરમાર સોમાભાઈ ગોવિંદભાઈ, ગામ શીયા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અમારા ઉપર ખોટું ધિરાણ લઈ શીયા સેવા સહકારી મંડળીએ ખોટી સહીઓ કરી. આ ધિરાણ 15 લાખનું 5 ખેડૂતો, જેમાં પરમાર સોમાભાઈ ગોવિંદભાઈ, પરમાર ભરતભાઈ મણાભાઈ, પરમાર સુંડાભાઈ ખોડાભાઈ, ઠાકોર શંકરભાઈ અમરતભાઈ શંકરભાઈ, પરમાર નાગજીભાઈ મણાભાઈ, આ પાંચેનું ખોટી રીતે ધિરાણ લઈ ઉથાપત કરેલ છે. એની જાણ અમે પાલનપુર બનાસ બેંકમાં આપી, એ પછી સિનિયર સાહેબશ્રીને આપી, એ પછી સિનિયર સાહેબ આવી અને થરા પોલીસ સ્ટેશન પીએસઆઈ સાહેબને એફઆર કરાવી અમારો ગુનો દાખલ કરેલો. એનો સાચો ન્યાય અપાવવા હું વિનંતી કરું છું.
Rai Karanji Upji Thakor, in charge senior inspector, Shihori, Kankrej તાલુકો. શીયા ગામના કેટલાક ખેડૂત ખાતેદારો દ્વારા અમને જાણવા મળ્યું કે એમને પોતે ધિરાણ ઉપાડ્યું નથી અને તેવી પણ રજૂઆત આવેલી અને જિલ્લા રજિસ્ટ્રાર શ્રી સહકારી મંડળીઓને આ બાબતે શીયા સેવા મંડળીના મંત્રીશ્રીએ પણ એક અરજી કરેલી. એ બાબતે અમે તપાસ કરતાં શીયા ગામે ખેડૂતોની રૂબરૂ મુલાકાત કરતાં એ ખેડૂતોએ અમને રૂબરૂમાં એવું નિવેદન આપેલું કે અમે કોઈ ધિરાણ લીધું નથી અને અમારા નામે આ ધિરાણ બોલે છે. તો આ બાબતે અમે બધી તપાસ કરતાં 5 ખેડૂતોના નિવેદન લઈ અને અમે એની વધુ તપાસ અર્થે પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવેલ છે અને એની આગળની કાર્યવાહી હવે કોણ ગુનેગાર છે કે એની અંદર કોણ સંકળાયેલા છે તે અંગે પોલીસ હવે આગળની કાર્યવાહી કરશે.